ખુશબાનું મોઢું છો. આ શું કર્યું દીકા?
કેવામાંથી કેવું મોટું કહી દે.
આ લે ખુશબા જો અત્યારે સોડા લાવી હતી. ખુશબા સૌના દિન પીવરાવ રાખે છે. દીકા આ લે એનું મોઢું જો.
મળશું, હાલો પાછા, રામ રામ. પાછા આવો ત્યારે મળી પાછા.
હવે તો ક્યારેક આવવાનું થાય પાછું ક્યાં.
પાછા શનિ રવિ આવવાનું હોય, શનિ રવિ નવરા થાય તો આવવાનું, એમાં કઈ.
વાડી પૂઈ ગયા છે. વાડી આવ્યો તો જો ખેતર સાફ કરી નાખ્યું આખું, થોડું બાકી રહ્યું. હું આવ્યો આવ્યો હતા લ્યો. કાલ કીધું તો વહેલા આવી આવે પણ કીધું નહીં. હાલો મિત્રો, હવે વ્લોગમાં બી કટ રહી ગયો. હા યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં ને? જય માતાજી. સ્વાગત છે એક અમારા નવા વ્લોગમાં. અત્યારે વાગી ગયા કેટલા? 11 વાગી ગયા મિત્રો. ત્યારે આપણો વ્લોગ ચાલુ થાય, તમે જોઈ શકો છો. અમારો ખુશુ બાજો
જો અત્યારમાં તિલક કરે છે. ગુડ મોર્નિંગ દોસ્તો, મજામાં બધાય? તો કેટલા તિલક કર્યા ખુશી, આ કર્યા, આ કર્યા, હજી કરે જ છે, ચાલુ છે. ક્યાં કરવાના છે?
ક્યાં કરવાનું દીકા?
જો લાગે ના કરવાના છે. જો હવે તારે કઈ હાથે મામાને કરી દેશે. જો હા
મારે કરવું છે, તું મારું મોઢું બગાડી મારી દીકા.
ની બગાડ, હાલો કરી દે દીકુ મામાને.
એટલે કરી દે તાલ તો.
ઓ આ જો કેવો કર્યો જો.
હા દોસ્તો તો થઈ ગયો છે.
આ જો બાય બાય કહી દે દોસ્તને, બાય બાય કહી દે.
મારે જોવો કેવો કર્યો. હા એ સુપર કર્યો.
હા જો ને જો બાય બાય કહી દે.
દીકા બાય બાય કે, બાય બાય કરો મિત્રોને. હાલો હાલો, હેલો કહી દો.
હેલો હાય હાય કહી દે.
હેલો હાય
કશું માખી બહુ બેહે છે ખુશુ ને.
હાય કે. તો મિત્રો હાલો
કેટલું કંકુ બગાડ્યો તું કર સાંડલા.
હાલો નાસ્તો પાણી કરી નાખીએ. હાલો
હાલો હાલો હાલો નાસ્તો તૈયાર કર દો. બસ પણ નો
ના ના ના, દે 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 દે, માં ગયું
અચ્છા પણ આખી બગાડે અનિલ.
જોજે. અડા અડા દીકો રોવા મીડો.
પાછા આ ના
મારે ખાવા માટે આપણે 11 વાગે બપોરા થાય છે, એટલે 11 વાગે નાસ્તો થાય છે મિત્રો. રોટલી છે ઘીવાળી અને અમારે ખુશબાનું મોઢું છો. આ શું કર્યું દીકા?
કેવામાંથી કેવું મોટું કહી દે.
આ લે મોઢું ભટકાણું, મારું દીકાનું મોઢું ભટકાણું. હે દીકો,
મામા દે, મામા દે,
હાલો લાવો. એમાં મિત્રો આવ્યો છે, શું લઈને આવ્યો દીકા?
દે મામા.
હલવો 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 હલવો. હાલો મિત્રો ખાઈ રહી. દીકા ખાવો છે તારે? હા ખાવો મળે. હાલો બેસી જાવ. હારે હાલો. હા મુજો દીકા. અમારે છે ને આ મહેમાન પણ ઉઠી ગયા છે અત્યારે.
ખુશીને પાડી હરકત કરવા દે.
કેટલા વાગે ઉઠો ભાઈ?
હું 9:30 વાગે
હા 9:30.
પછી કસરત કરીને પાછો સુઈ ગયો હતો અને પછી પાછો અત્યારે ઉઠ્યો.
ખોટાડીના.
હા સાચી વાત છે. ખુશીને પૂછી લે, નો યકીન આવે તો હાથ પાડશે.
હે ખુશ દીકા? હા દીકા
ક્યાં છે ખુશી? હા જો, હા ના પડે કે
ના પાડાય, તું ખોટું બોલે.
9:15 વાગ્યા છે તો 9:30 થઈ ગયા, તો 9:45 થઈ ગયા.
ફાકાળો છે મિત્રો અમારે.
અરે અરે અરે,
ખુશબા જો અત્યારે સોડા લાવી હતી. ખુશબા સૌના દિન પીવરાવ રાખે છે. દીકા આ લઈને મોઢું જો. રોટલા વાળી થાય છે અત્યારે જો અમારે.
12:30 થઈ ગયા મિત્રો, મારે આજે જ ઘરે જવાનું છે. મમ્મીનો ફોન આવી ગયો, ભાઈનો હાથી ભેગી કરવાની છે વાડી મિત્રો. 12 વાગ્યા હાથી ભેગી કરવાની છે એટલે મારે જવાનું છે, પછી નીકળવાનું છે મારે. અને અમારો ચૂલો જો તૈયાર થઈ ગયો છે, પાણી પલાળી દીધો સોમનાથી, મસ્ત મજાનો. તો અમારા ખુશુબા ક્યાં હખણા રે, જા જા પડી જા હવે, જા જા.
પડશે ને તો ફેલ થઈ જાય. જાઓ
સમજો દીકુ પડી જાય પડી,
હવે નહીં જાય. ખુશી ઉતરતા આવડતું નથી, ચડતા આવડે ખાલી જોઈ.
હાલું જાય હાલું જાય મિત્રો મારે.
હા મારી દીધું ખુશી.
જો એ ભાળી ગઈ મમ્મી, જાય મમ્મીને ભાળી ગઈ, એ મમ્મીને ભાળી ગઈ.
એલા
એ દીકરા એ બેસી ગયો. ખુશ ક્યાં છો દીકરા? બેસી ગયો. અપુ
ઉપર વી ગયો ખુશી ઉપર.
પાર્સલવાળા ભાઈ આવ્યા છે, કુરિયરવાળા. અને શું મંગાવ્યું? શું મંગાવ્યું ભાઈ?
હવે મને નથી ખબર શું આવ્યું હોય, આવતું જ હોય.
હવે તને ના ખબર મિત્રો.
લાવો મોબાઈલ ઓનલાઈન કરી દો તમે. હા ક્યુઆર
જાઓ તું કહેજો.
હું મંગાવ્યું? પાર્સલ આવતા જોઈએ એવું તમે જોયું?
ના ના શું છે? ડેલેટ તોડી નાખી. શું છે ડબલ?
820 રૂપિયાનું ઇતના હી આયા હે. એ માઇક મંગવાઈ. આ હા મેરી
સરકારી હોસ્પિટલ.
અહીંથી આ રોડે સીધા વ્યા જાવ, લાઈક આવશે સામે છે.
તો મિત્રો હવે આઈને અનબોક્સિંગ કરી નાખીએ. માઇક છે કે જોઈએ જ ખરા. આમાં અમારા મિત્રોને પછી ખબર તો પડે આ મંગાવ્યું હોય.
બોયાનું
બોયન માઇક કેમ એની શું જરૂર પડી?
જરૂર હતી. અમે આપણે મ્યુઝિક ચાલુ કરવું છે ને ગાવાનું.
હા ગાવાનું ચાલુ કરું. હાલો હવે આવી ગયા છે અઢી ખાન બનાવવા થઈ ગયા મસ્ત મજાના. પણ હવે હું નીકળું છું ઘર માટે. આમ ભાઈ અડધા તરીકે મોકો આવે છે.
ના તુસી મત જાઓ, રોકાઈ જાઓ.
તુસી મજા.
હાલો તો દોસ્તો, એને અમે આવ્યું છે ઓલા બધા તો બે અમારા શખ્સ તો છે નહીં હાજરમાં. ઓલું કે
નાટક કરવા
હિતેશ ને સિંદેશ, હા એ એક કોમેડી કરે અત્યારે.
એ બે નથી, એને આપણે મળશું. હાલો પાછા રામ રામ, પાછા આવો ત્યારે મળી પાછા.
હવે તો ક્યારેક આવવાનું થાય પાછું ક્યારે.
પાછા શનિ રવિ આવવાનું હોય, શનિ રવિ નવરો થાય રવિ આવવાનું, એમાં કઈ હોય નહીં.
ને કે આપણે ડૂબે
તું આવ્યો તો
હા
જઈશ.
આવ્યો એક વાર તો ભજીયા ખાવા.
પણ હમણાં ભજીયાનો પ્રોગ્રામ ગોઠવો છે, પણ ફ્રી થાય ઓલા કાક એનું દઈ દઈ પછી આવી.
હા તમામ હાલો આવજો, હાલો
હાલો.
હાલો, જય માતાજી.
જય માતાજી. હા આવજો, હાલો ઘરે પાછા.
આવજે ભાઈ, અને કેદી આવીશ
હવે નવરા પાછા આવીશ ઉનાળા વેકેશન પછી.
ઉપર? હા હો, તો બહુ વાર લાગે, આવી જાય.
હાલ ભાઈ,
હાલો
ઉનાળો થોડો
જય માતાજી.
આવજો, હાલો જય માતાજી.
આવજો બધા મમ્મીને
આવવાનો હોય કઈ.
આવજો હાલો. અમારે
રામ રામ કહેજે.
બધા રામ રામ કહેજે ને
ખુશુબા સુઈ ગયા ને?
હા, બધા બાપુને મમ્મીને રામ રામ કહેજે.
આવજે
અને ખુશી હુઈ ગયું.
સુઈ ગયો છે અમારા ખુશુબા.
તારી મમ્મીને, તારા પપ્પાને.
અમારા મામા હાલો આવજો.
હાલ તો પૈસા ભાડું છે ને, હાલ ભાડું છે
છે છે બધું છે. હાલો આવજો ઘર બાજુ
હવે તો આવવું જ પડશે ને.
આવજો. હાલો
છૂટા તો મારી પાસે
હાલો તો મૂકો આવે છે, ચલો લઈ લો. હાલો મારો.
હાલો ભાઈ, આ સામેથી કે ઉતાવળ છે એટલે નકર તો રોકા દે.
હા હા એ તો મિત્રો ફાઇનલી ઘરે આપણે પહોંચી ગયા છીએ. 4 વાગે ઘરે પૂગ્યો છો અત્યારે. જો મિત્રો અમારે અમાર કુપાલ, અમારે દીકો ના બધા છો. શું હાલે દીકુ? ઓડો ઓડો હજી બે ગયા થઈ મેં કાંઈ છે, હાથ પગ નથી ધોયા દીકુ. આમ જો આમ જો આમ જો આમ જો, આ કોણ છે? ના શું બધું પડ્યું? આ
બકાર
શું બનાવવાનું છે અત્યારથી?
અત્યારથી નહીં, આ ફોલીને પીડ્યું હોય તો કાંઈ વઘારવાનું.
એવું. ચાલો મિત્રો હું થોડો ફ્રેશ થઈ જાય પછી વાડીએ જઈએ. ચાલો ઘરે ફ્રેશ ફ્રેશ મસ્ત થઈ ગયા છે. પાછા વાડી ઉપડીએ, 4:30 થઈ ગયા. ભાઈ એવો છો, હું જાઉં છું, નાવું થવું છે. હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ રહી ગયો. નીકળીએ વાડીએ. બળી જાય ને પૂરી થઈ જશે થોડીક મિત્રો બાકી છે. તો હાલો
લઈ લે.
મિત્રો વાડીએ પૂરી ગયા છે. વાડીએ આવ્યો તો જો ખેતર સાફ કરી નાખ્યું આખું, થોડું બાકી રહ્યું. હું આવ્યો આવ્યો હતા લ્યો. પપ્પા આમ જોઈ રહ્યા, અમારે પપ્પા છે. આટલું રહ્યું છે, આ ધાણાને એવું વાવેલું છે, થોડુંક શાકભાજી ને એવું બધું બીજું હંધું સાફ કરી નાખ્યું. 12 વીઘાનું ખેતર અમારે. હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ રહી ગયો. મમ્મી માટે પાણી હાઠિયું પૂરી થઈ ગઈ ત્યારે તો મિત્રો આખો દીનો ત્યારે આવ્યો હું. કાલ કીધું તો વહેલા આવી આવે પણ કીધું નહીં. હાલો મિત્રો હવે વ્લોગમાં બી કટ રહી ગયો.
વેલા પણ આજે છે થોડા
આગળ છે ને આખું ખેતર સાફ જો અમારે. હા હા તાપ તો લાગે જો મિત્રો, હળગી હળગી હળવું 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 એવું.
હા હા હા, અવળક મારે.
હવે તો બધું હળગી જતું રહેવાનું.
આઈન પારો શિયાળો ક્યાં છે? આપો
આમ આટી આવતું હોય તો તાગડી ઓલી ઓલી પડી જાય.
ઓહો આટલું બાકી રહી ગયું છે, બધું ખેતર સાફ થઈ ગયું છે. હું આવ્યો તો આટલું રહ્યું તો ખાલી મેં આટલું ભેગું કરાવ્યું. મમ્મી બેઠા છે. ચાલો આટલું હવે બાકા થઈ રહ્યું છે તો કાલે વાત. હવે આખું ખેતર સાફ થઈ ગયું સારું. મિત્રો હાલો ઘરે વેવા છીએ અને હું તો ગયો તો થોડીક આખું ભેગી કરાવી. એક ભારો આ ભાઈને કરી નાખી મમ્મીને. હા તો પછી દાબા હતો મળ્યો અત્યારે.
થાકી ગયા પણ આખો દી હાઠીઓ લાંબા થઈ ગયા.
12 વીઘાની મમ્મી અને ભાઈ કરી 12 વીઘાની માંડવી અને રોટલી બનાવે છે.
હવે સુઈ જવું, ખાઈને સુઈ જવું.
વાલનું શાક બનાવી નાખ્યું. અત્યારે મસ્ત 100 વાગ્યા ખાવા મળ્યો ભાઈ જો અમારે.
ભૂખ લાગી. તમે હાઠી ભેગી કરો તો 50 રોટલા ખાઈ જાય.
હા પસા રોટલા
બપોરે ખાધું અત્યારે ખાઈને.
એવું છે મિત્રો. હું વહેલા ફોન કરો તો વહેલા હું આવતો. હું આવ્યો આવ્યો તો હાથી ભેગી થઈ ગઈ. એવું
હા હા,
એવું કામકાજ છે મારે ભાઈ. હાલો વ્લોગમાં બી કંટ્રોલ, મને ભૂખ લાગવા મળી છે હવે.
લે ને
મારે શાક લેવાનું
તમારે તો શું લેવા જવું
તમારું તમારું ઘર, તમે ક્યાં ભૂખ લાગે છે? એ હમણાં કહેતા હતા, હમણાં આવ્યા ગયા કઈ છે તમારે ખાવું છે કહેતા, પણ કઈ નથી.
મને
પાલકની ભાજી નથી.
ક્યાં નાખી દીધી?
બસ
હા હા, આળા હાથે.
સેવડો બનાવવો છે, સેવડો બનાવવો છે, પીધો ખાવા થાય ને.
કેવો સેવડો? મિત્રો, હાલો વાળો કરવા માટે હું એકલો બેઠો છું, બધા ખાઈ લીધું. કેમ કે હું ગામમાં વહી ગયો તો અમારા ગામમાં જીઓ તો છે પણ 5G નથી, આવ્યું જ નથી, એટલા માટે વીઆઈનું કાર્ડ કઢાવવા ગયો હતો. એનએમપી કર્યું હતું, કેમ કે રાત્રે 12 વાગે હવે વીઆઈનું અનલિમિટેડ આવે એટલે એ પછી કરવું જરૂરી છે. વિડીયો અપલોડ તમારે જોવાય રોજ રોજ. હાલો આપણે જો વાલનું શાક રોટલી બધા ખાઈને નવરા થઈ ગયા, પણ હું બાકી શું ખાવા માટે. હાલો આપણે પણ ખાઈ લઈએ અને વિડીયો એન્ડ કરી નાખીએ અને મળીએ એક નવા વ્લોગમાં. જો અમારો વ્લોગ ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલમાં હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી મિત્રો, bye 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 bye.